નમસ્કાર, Manomanthan ન્યૂઝમાં આપનું સ્વાગત છે. લીમડીના ઝાલોદ રોડ ઉપર મકાનમાં ચોર ઘૂસ્યા. છ થી સાત જણા અજાણ્યા ઈસમો ઘરમાં ઘૂસ્યા. ઘરના મેદાન મેઇન દરવાજાથી લોક તોડી ઘરમાં ઘૂસ્યા. ચોર ઘરમાં ઘૂસતા ઘર માલિકે લીંબડી પોલીસ મથકમાં મદદ માટે ફોન કર્યો. લીંબડી પોલીસ મથકના પોલીસ કર્મીએ ઉદ્ધતભર્યો જવાબ આપ્યો હતો. લીંબડી પોલીસ સ્ટેશનના કર્મીનો નંબર ઉપર ફોન કરવા છતાં કહે તે કહે કે તમે બીજે ફોન કર્યો છે. ઘરમાં ચોર ઘૂસ્યા અને પોલીસકર્મી ઘર માલિકને કહે તમે ફરિયાદ લખાવવા આવી જાઓ, પોલીસ મથકે આવી જાઓ. આવા પોલીસ કર્મીને લીધે પોલીસની મદદ લેવા કોણ જશે? ઘર માલિકે ચોરને પકડવા માટે પોલીસને સીધો કોલ કર્યો, તેમ છતાં પોલીસ ચોર ચોરને પકડવામાં અસમર્થ રહી અને ઘર માલિકને પરત જવાબ ના આપ્યો. Manomanthan news, Abdul Razak Mansuri, Devgadh Bariya.
જી, જે સમયે ચોરો ઘરમાં આવ્યા, આપ પણ ઘરમાં હતા, કઈ રીતની પરિસ્થિતિ હતી?
તે દરમિયાન હું ઘરમાં જ હતો. તે દિવસે મારી તબિયત રાત્રે તબિયત સારી ન હોવાથી મેં મોબાઈલ ચલાવતો હતો, પણ રાતે પછી કૂતરા બહાર કૂતરાઓ બધા ભોંકવા માંડ્યા તો મેં બહાર જોયું પણ કંઈ જોવા ના મળ્યું. પછી મેં કેમેરા ચેક કર્યા તો એક ઈસમ ઘરમાં ફરતો જોવા મળ્યો. તો પછી મેં મારા ભાઈના જોડે ફોન કર્યો ને, કારણ કે બહારથી મારા દરવાજે બંધ કરેલા હતા એટલે મેં જોરથી બોલાવ્યો ને ધીરે ધીરે પછી મારા ભાઈને મેં જાણ કરી કે ભાઈ, પોલીસ સ્ટેશનમાં જાણ કર અને અહીં ચોર ઘૂસી ગયા છે એમ. અને લગભગ આશરે છ થી સાત જણ હતા અને મારા પરિવાર સાથે હું હતો. તો મેં તૈયારીમાં ફોન કર્યો, ભાઈએ ફોન કર્યો પોલીસ સ્ટેશનમાં બસો છત્રીસ એકસો પચીસ પર. તો અજીતભાઈ કરીને જમાદાર હતા ત્યાં. તો તેમને પાંચ મિનિટ તો ખાલી કોણ બોલો છો, ક્યાંથી બોલો છો અને આમ તેમ કરીને ખાલી ટાઈમ પાસ જ કર્યો ને કોઈ બરાબર જવાબ ના આપ્યો. અગર તે દિવસ તે દરમિયાન તૈયારીમાં અગર મોબાઈલને જાણ કરી હોત, પેટ્રોલિંગવાળી મોબાઈલને, તો આ હું બી હિંમત ધરાવીને કંઈક બી કરીને આ ચોરોને પકડી શકતો હતો. અગર પોલીસની ગાડી બહાર આવીને ઊભી થઈ ગઈ હોત તો આ એક મોટું તક પોલીસ ખાતાએ ગુમાવ્યું છે. એટલે આજ પછી આવું ના થાય અને પોલીસ ખાતામાં જેવો ફોન જાય એટલે તાત્કાલિક અમલ કરે એવી અરજ છે વડા.
આજે તસ્કરો આવ્યા હતા તો તસ્કરો જોડે હથિયાર હતા કે કઈ બીજું કઈ?
હા, દરેકના હાથમાં હથિયાર હતા, લાકડીઓ હતી ને એકના હાથમાં કંઈ લપેટેલું હતું, કોઈ તલવાર જેવું, કોઈ ધારી જેવું કંઈ હતું. અને અગર કંઈક થતા ને કાલે ઉઠીને જાનહાનિ થતી અને અમારા કે મારા મમ્મી પપ્પાને કે એવું કંઈ મારતા, દરવાજા બધા બહાર બંધ કરી નાખેલા, તો એના જવાબદાર કોણ?